અને બંને જણાએ મા દેવહૂતિની સાથે આશ્રમની અંદર પ્રવેશ કર્યો. એક તરફ સિંહ બેઠો છે અને એક તરફ ગાય બેઠી છે, એક તરફ હરણિયા બેઠા છે. મહારાજ મનુ કહે છે, હવે મને પણ શંકા નથી, દીકરી અહીંયા જ દેવી છે. પરસ્પર વિરોધાભાસી વિરુદ્ધ સ્વભાવના જે જીવો એ એક સાથે જે સ્થળ ઉપર બેઠા હોય ત્યાં કોઈ પરમ તપસ્વી પુરુષ જ હોય. અને જ્યાં ભગવાન કર્દમનું મુખ જોયું, ગદગદિત થઈ ગયા છે મનુ મહારાજ અને શત્રુપા મહારાણી. અહો, દિવ્ય મૂર્તિ છે. ભગવાન કર્દમને પણ ખબર પડી, કારણ કે મા દેવહૂતિ પણ સાથે છે. કુટીરમાં પ્રવેશ કર્યો, બે આસન આપ્યા છે. એક ઉપર ભગવાન મનુ બેઠા છે અને બીજા ઉપર મહારાણી શતરૂપા બેઠા છે. અને પ્રથમ ભગવાન કર્દમ એ પરીક્ષાના ભાવથી એક બીજું આસન મૂક્યું. કોને આપ્યું છે? દેવહૂતિ માને. કોને આસન આપ્યું છે? દેવહૂતિ માને. અને એક આસન પોતાનું છે, પણ ભાવિ પતિ છે, વ્યવિશાળની વાત કરવાની છે. અને જો અહીંયા મારું નક્કી થાય તો એ બેઠા છે એનાથી ઊંચા આસને મારાથી બેસાય? આવી સંસ્કારી દીકરીઓ હતી, ખબર પડે. અત્યારે તો હે હાહરાની સામે પગ ઉપર પગ ચડાવીને બેઠા, તમારાથી એ થાય એ કરી લો, જાઓ. પણ કાલે જ અમારે વાત થતી હતી કે દીકરીઓ બહુ ડાહી છે. દીકરીઓ એટલે વહુના અર્થમાં કહું છું, કારણ કે દરેક દીકરી વહુ થવાની, એટલે દીકરીઓ ડાહી છે. અને આ જનરેશન પણ સારી છે. મા દેવહૂતિને હવે થોડી ગડમથલ થઈ કે જો એમણે આસન આપ્યું છે તો એ આસનનો તિરસ્કાર પણ ન થાય. મેં ના કીધું કે આપણે પરીક્ષિત છીએ. જગતની કંઈક એવી વાત, એવી ચીજ, એવો પદાર્થ સામે આવે એટલે આપણે તરફ આપણું ધ્યાન એ બાજુ જતું જ રહે. કૃષ્ણ કનૈયા લાલ.
ભાગવત ભગવાન કી જય. ભગવાન કર્દમે દેવહૂતિમાને બેસવા માટે આસન આપ્યું છે. હવે જો આસન ઉપર ન બેસે તો પણ એ આસનનો તિરસ્કાર કર્યો કહેવાય, અને જો એ આસન ઉપર બેસે તો એટલા જ આસનની ઊંચાઈ ભગવાન કર્દમના આસનની છે, તો પતિથી ઊંચા આસને બેસાય નહીં. એ પતિથી ઊંચા આસને બેસવાનો દોષ લાગે. તિરસ્કાર પણ ન કરાય અને દોષમાં પણ ન પડાય. માં દેવહૂતિ આસનની નીચે બેઠા છે અને પોતાનો જમણો હાથ આસન ઉપર મૂક્યો છે. કૃષ્ણ કનૈયા ન દોષમાં પડ્યા કે ન તિરસ્કાર કર્યો, બંને વસ્તુ જળવાઈ છે. વિશાળ થયું છે, લગ્ન થયા છે. લગ્ન થતાની સાથે જ કર્દમ મહર્ષિ ધ્યાનમાં જતા રહ્યા છે. 1000 વર્ષે આંખ ખુલી, આ તો સતી છે, નવયૌવના છે. મહર્ષિ કર્દમ જરાવસ્થાને પામ્યા છે, ઘરડાપણું આવ્યું છે, વૃદ્ધાવસ્થા આવી છે. ઓળખી પણ શક્યા નથી. પ્રથમ પ્રશ્ન કર્દમ કહે છે કે આપ કોણ? દેવહૂતિ કહે છે, ભગવાન, સ્વામી, પ્રભુ, હું આપની અર્ધાંગિની. 1000 વર્ષ પહેલા મારા માતા પિતા મહારાજ મનુ અને શતરૂપા આવેલા, એમની સાથે હું પણ આવી હતી. તમે આવી રીતે મારી પરીક્ષા કરેલી, એમાં ઉત્તીર્ણ થયેલી જાણી અને આપે મારો સ્વીકાર કરી મારી સાથે પાણી ગ્રહણ કરેલું. હું આપની અર્ધાંગના છું.